તળાજા તાલુકાના વેજોદરી ગામ ખાતે બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે ભજન સંતવાણી, બાપાની નગરયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભાવનગર જિલ્લાના વિવિધ ગામોમાં પૂજ્ય બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા છે અને હજુ પણ યોજાઈ રહ્યા છે. ત્યારે તળાજા તાલુકાના વેજોદરી ગામ ખાતે પણ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની 26મી પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન તેમજ રાત્રે સંતવાણી ડાયરો, બાપાની નગરયાત્રા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને પૂજ્ય બજરંગદાસ બાપાની પુણ્યતિથિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સંતવાણી કાર્યક્રમમાં વિવિધ નાની અનામી કલાકારોએ ભક્તજનોની રમઝટ બોલાવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, માતાઓ, બહેનો, યુવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો.
એ હા ડાયરો, હા. ભાઈ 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 ભાઈ. એ ભજીલો.
પાવન કરવા આવો મારી ઝૂંપડી. જય હો, જય હો.